ગુજરાત રાજ્યમાં આજથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. આ વર્ષે કુલ 14 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તેમાં એસએસસીના 9 લાખથી વધુ અને એચએસસીના 4 લાખથી વધુ અને એચએસસી સાયન્સ પ્રવાહના 1 લાખથી વધુ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. રાજ્ય સરકારે પરીક્ષાના સુચારુ સંચાલન માટે વિશેષ વ્યવસ્થા કરી છે. વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. તમામ પરીક્ષા કેન્દ્રો પર ટેકનોલોજીની મદદથી કડક નિરીક્ષણ રાખવામાં આવી રહ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, આજે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે, શું વિગતો છે?
બિલકુલ ચોક્કસપણે સુરત શહેરની અંદર પણ હવે ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તમામ શાળાઓની અંદર તૈયારીઓ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે આપણી જોડે ડીઓ સાહેબ ઉપસ્થિત છે. સાહેબ, આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ છે, કઈ રીતની તૈયારી અને કેટલા શાળાઓની અંદર કામગીરી કરવા?
સુરતની અંદર 524 શાળાની અંદર 1,53,000 કરતા વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તમામ વિદ્યાર્થીઓ માટે સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. આરોગ્ય તંત્ર, વહીવટી તંત્ર, પોલીસ તંત્ર, આરોગ્યની ટીમ, જીએસઆરટીસી, મેટ્રો તમામ દ્વારા ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. શાળાની અંદર મારા સ્ટાફ દ્વારા પણ દરેક બાળકને સાચવે, સારી રીતે પરીક્ષા આપી શકે, કોઈ પણ બાળકને અગવડ ન પડે તે પ્રમાણે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે.
સાહેબ, કુલ કેટલી શાળાઓ આવેલી છે સુરત શહેરની અંદર અને કેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષાની અંદર લાભ લે છે અને ખાસ કરીને કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે વિદ્યાર્થીઓને કોઈ પણ અડચણરૂપ ન થાય તેના?
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પણ મદદરૂપ માટે ટીમો બનાવવામાં આવી છે. 524 શાળાની અંદર 1,53,000 કરતા વધારે વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપનાર છે. વિદ્યાર્થીઓ પોતાની શાળા પર જ પહોંચે એ માટે ક્યુઆર કોડ પણ પહેલેથી બનાવી 524 શાળાની યાદી સહિત દરેક શાળાઓને આપવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓને હોલ ટિકિટ જ્યારે આપવામાં આવી ત્યારે જ એ શાળા પરનું લોકેશન એને ટ્રેક કરવું હોય તો કરી શકે છે કે એની શાળા પોતાની શાળાથી કેટલી દૂર છે, જેથી કરીને તેને પણ ખ્યાલ આવે.
કઈ રીતની સીસીટીવી ની અંદર નજર રાખવામાં આવશે? કોઈ વિદ્યાર્થીઓ કોઈ સ્થિતિ અથવા કઈ લઈને ના આવે તેના માટે સીસીટીવી થી કઈ રીતની ચાંપતી નજર?
જિલ્લા વહીવટીતંત્રની અંદર માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતાની અંદર વર્ગ 1 અને 2ના અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવી છે. તે ફ્લાઇંગ સ્ક્વોડ તરીકે સ્થાનિક કક્ષાએ કામ કરશે. રાજ્ય કક્ષાએથી પણ ટીમો ગોઠવવામાં આવી છે ફ્લાઇંગ સ્ક્વોડ તરીકે. આ ઉપરાંત 524 24 શાળાની અંદર તમામ વર્ગખંડોની અંદર સીસીટીવી સજ્જ છે અને સીસીટીવીનું પણ પરીક્ષા બાદ પણ મોનિટરિંગ કરવામાં આવનાર છે.
બિલકુલ ચોક્કસપણે કહી શકાય, અત્યારે ડીઓ સહિતની ટીમ જે છે તે કામગીરી કરી રહી છે. અત્યારે જોઈ શકાય છે તમામ વિદ્યાર્થીઓ અહીં સ્કૂલ ખાતે પહોંચી ચુક્યા છે અને અત્યારે ગણતરીના કલાકોની અંદર પરીક્ષા જે છે તે શરૂ થનાર છે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત જે છે તે અહીં જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને અત્યારે વાલીઓ સાથે તમામ વિદ્યાર્થીઓ અહીં પહોંચી ચૂક્યા છે પરીક્ષા આપવા માટે, કારણ કે કઈ રીતની તૈયારીઓ કરવામાં આવી હતી ત્યારે સ્ટુડન્ટો જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કઈ રીતની તૈયારી કરવામાં આવી હતી અને એક્ઝામ આપવા માટે આવ્યા છે, શું કહેશો?
સારી તૈયારી થઈ ગઈ.
શેનું પેપર છે આજે?
ગુજરાત.
શું કહેશો, આજે સ્કૂલની અંદર આવ્યા છો, કેવો માહોલ છે, શું એને લઈ
સારો માહોલ છે. આજે તો પહેલો દિવસ છે, બધાને થોડોક ડર તો લાગે.
કેવી તૈયારી કરી છે?
તૈયારી ખૂબ સારી.
બિલકુલ તૈયારી ખૂબ સારી કરી છે એવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. અત્યારે તમામ વાલીઓ સાથે જે સ્ટુડન્ટો જે છે તે શાળા ખાતે પહોંચી ચૂક્યા છે. ગુજરાતીનું પેપર છે અને આજે 10મા ધોરણનું હવે 10 વાગ્યાથી પેપર શરૂ થશે, 1 વાગ્યા સુધી તમામ પ્રકારની તૈયારી જે છે તે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ કરી દેવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ પોલીસનો ચાંપતો બંદોબસ્ત જે છે તે સ્કૂલ ખાતે ખડકી દેવામાં આવ્યો છે. કોઈ પણ વિદ્યાર્થીઓને અડચણરૂપ ન થાય તેની પણ ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે અને ખાસ કરીને સુરત શહેરના અલગ અલગ કેન્દ્ર પર જે છે તે જિલ્લા વહીવટી તંત્ર, સુરત મહાનગરપાલિકા અને ખાસ કરીને ટ્રાફિક વિભાગની ટીમ પણ એલર્ટ જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓને કોઈ પણ અડચણરૂપ ન થાય, જે કેન્દ્ર પર પહોંચવા માટે કોઈ પણ અડચણ થાય તો ટ્રાફિક વિભાગની ટીમ તાત્કાલિક પહોંચી વળવા માટે પણ કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે આજથી પરીક્ષા શરૂ થઈ ચૂકી છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓની અંદર પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જી, આભાર સાહિદ સમગ્ર માહિતી.